કાવડા બાવડા મારા બધા ખાઈ જાય છે. મારા ઘઉં એ ખાઈ ગયા છે બાબા, મારે ઘઉં ખાઈ ગયા એ. હા, હવે એવું જ નહીં કે બટાકન બટાકન ગાવડા ફરે ખાઈ મી મારા ઓછા છે ને શેડે ઉઘાડે મેલી મેલી અને જાતા રહેશે. ના સાર વાળી એની તો આ સોળી બોળી ના શું કર્યું છે. આ ટમાટીએ મારા તો ભાઈ ગયું છે. આ જાતી રહી ટમાટીએ. આ રત્નોને એક તો ઉગાડી ઉગાડી મેલી જાતા. આ ચીકુડી વાટતે આવ્યા અને વેણમાં આવે. આ ગાવડા ખાઈ ગયો. એક તો હેડવા વાળા લોહી પીધો કાંઈ મી ઓય બસ પાદરી હેડ ગાડી ભરી છે. પાદરા હોય તોય ઓય જાવ હોય તો એડે ઓટો મારે. આમ રસ્તો થઈને આવતા હોય એને ના સારું. આ તો ટોટિયો ભજ્યો હોવા બાડ્યો. ભાઈ આ હેડી હેડી જેવું કર્યું છે. આ રસ્તા રસ્તા એના રસ્તા રસ્તા હેડ ના સારું. આ રાયસંદીન બધા હોય હેડ ગાડી છે. પેલા શંકા અલ્યા
તારે આબુ તો આવજે રે, બાકી લેવા નહીં આવવાનો. તું શું કહી હતી કે હું બે દાડામાં આવું છું? આ તો બે મહિના છે. તો કે તમે કે તેડવા આવો, હું નવરો છું, મારે ભેંસોનું ખેતરનું બધું કરવું ના પડે. હું લેવા તને નહીં આવવાનો. સારું, ફોન મેલ. હા,
એ એ ઓમેટ ઓમેટ ઓમેટ
આવવાને શું કામ પડ્યું છે બોલો?
ક્યાં હેડ્યા છો?
શેતરમ આ વાયની બાર ચમ મેલા છે?
ચમ
ચમ વાય હેડું છું હોય હોય હેડું ને
ઓ હેડ ગાડી છે,
હેડું કાયમી તો હેડું છું.
કાયમી હેડવાનું જ નહીં. ઓ ગાય લોહી પીધો છે, શેડે ઉઘાડે મેલવી હેડી કરો.
એટલે હું ખુલ્લો પડ્યો તો કાયમી તમારે હાલે હું વાસી ના આવ્યો.
પણ ના કોમાં પાછો ના પાછો વળ તું ના પાછો વળ તું.
ચમ આમ કરો તમે? આ તમારે ઘંટીની હેડ છે હોય.
એ સોરી ઘંટીની હેડ ઓ છે પાછો વળ ના
ચમ ચમ આમ આમ કરો તમે?
ના પાછો જા, પાછો જા તું કુસો ના અમને ભાજી દઈશું, અમને કુસો અમને ટોટીઓ ભાજી દઈશું હમણે.
ના પાડું છું ને એમ તો મારે હેડ છે પણ હોય ટોળે ના ભાગો તમે એમ.
તારે ઓ હેડ ગાડી છે કોઈ?
આમાં કંટિયા હોય હેડ તમે હોય હેડ
તારે હેડ હેડ કુસો ના કે હમણે પડતા આવો હમણે હેડ એ કુસો.
એટલે પણ તમે શું શું
એટલે પણ ઓછી જા ના હમણે.
પણ ના ચમ પાડો તમે હેડવાનું?
ના પણ ઓય નહીં, ઓય નહીં, ઓય નહીં હેડવા જાય ના, ઓય નહીં.
ચમ
હવે ઓયથી બંધ આજથી મળી.
ગરમી ચમ કરો તો?
ગરમી નહીં કરતા તું જાય ઓય તો તમારા ડોહાનું છે,
પણ આમાં ડોહો હોય હેડતા ને
તમારા ડોહા છો હેડતા હેડો.
નહીં હેડવા જવાનું.
ના નહીં હેડવા જાય તારે.
હારું હેડ તારે, તમારે વારો આવશે તારે હવે.
હા ઓછા ભાઈ હેડ કાઢી હોય એમ હેડ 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 કાયમી. આ તો ભાઈ કોઈ શેગુ રાશી નહીં હેડી હેડી. એટલે રાયસન દે હોય શેડ છે, આખો મલક હેડે હોય. ચાર દો તાર ભાઈ હોય શેડે ઉગાડે મેલી મેલી ના હેડ્યા. એની ચો રસ્તો કાઢ્યો છે એટલે તમે વળી ચો હેડ્યા
અલ્યા ભાઈ કુવા પર તો
કુવામાં? ઓછો હેડ ગાડી તમે કુવામાં છો પેલા રસ્તા થઈ જાઓ ભમીન છો
આપણા રસ્તો હોય ના ભમીન પણ આ અમારો જૂનો રસ્તો હે કે.
એમ નાકોમાં ઓછો કની જૂનો કાઢ્યો તમે કાઢ્યો છો ભાઈ?
હા વાહ વાહ ડોહોનો હતો.
એમ જોડો પાછા વાળો પાછા વાળો ના પેલા હું રત્ન પેલા રત્નની હાલત પાછા વાળા એ હોય હેડ હેડ ઓ કાયમી હેડે પેલા શેડે કાયમી હોય પેલા તાર ઓછો હેડ છે
ના ના ભાઈ હેડવા આજનો દાડી આજનો દાડી તે રત્ન પાછા વાળ્યા કેમ? આ હોય તો પણ રત્નાય ને રત્ન બાપો ને અમે બધા હોય હેડતા.
એ તો હેડતા એ પટી ગયું, એ જમાના જ્યાં આવે.
હા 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 તો પાછા વળજો હેડો અમે તો અમે ઓમ ફરીને જાહો.
હવ હા પાછા વાળા તો તારે
અરે કાલ કોઈક ભેળા કરવા પડશે તો તો હા હેડો તારે અમે કાલે.
એ તો ભેળા કરતું તો બધાય ઓછો હેડ ગાડી છે તારે ઓમ આ ગાવડા મારા ખાઈ ગયો બધું અમારો.
અરે પણ આ ન્યાળી થઈને નીકળી જઉં.
અલ્યા એ જો હારો તો અલ્યા અલ્યા તમે મારા હોય છે આ તો જો કમ ઓ ભાદરા હોય શેડું આ પાડ્યું છે, શું કરવું હવે? ઓય તો ઓના તો ટોટિયા ભાઈ ગયો ખબર છે મારે. બે જણા પેલા આવે રા વાટ જોઈને બેઠા મારા ઓળશા. ઓય આવો તમે, ઓય ઓય હેડ ગાડી ઓય આવો હો. લે ઉડવા મત, ઉડવા મત, ટોટિયો ભાઈ ગયો હું તમારો ટોટિયો હોય તો આવો. આજ તો ઓય ઓય વાટ જોઈને બેહવું છે, ઓય બેહું મારે આવો તમે.
હા, ઓછા ભાઈ બેસી ગયો છે.
ઓ કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અમાવરા શું કીધું તમે પેલા ની?
ના ભાઈ, હેડમાં હેડવા ના પાડતા હતા.
મને પાછો વાલ્યો એની તો.
તારે મને પાછા વાળે હોય કે હોય કયો રસ્તો હકે?
આપણે અહીંયા તમારા ઘંટિયા હેડતા.
આ તો અમારા હેડતા મુએ કીધું પણ કે ના ભાઈ, હોય હવેથી રસ્તો જ બંધ.
ના, એનો ન્યાય તો કરવો જ પડશે.
હા, એના બદલે કોઈક આપણે આઈડિયા કરવો પડશે.
મને જેણો તો જેણો તારનો અહીં હેડતો,
હા, એટલે અમે હેડતા કે ના, પણ હવે ચીકર શું થયું ત્યાં કોઈને કોઈ કીધું કે કેમ?
કજીરિયા બોલ્યા નહીં. કોઈ કોઈ કીધું છે
હા, કોઈકને કીધું છે કે ભાઈ રસ્તો બંધ કરો કે બધા હેડ હોય કરશે.
આ હેડ એમ કરશે.
હા, હવે શી કહે ડોશી કોઈ કીધું કે ચમ?
એ એ ડોશી કીધું છે.
હા, તો તો એમાં છે.
અહીંયા આગળ એ ડોશી કોઈ હેડતું જ નહીં.
હા હા, એ દશા તાણે.
એ ડોશી કોઈ કીધું છે કે કે હેડામાં જ ન કે તો રસ્તામાં હક કરશે.
હા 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 હા, હવે કોક આપણા એના આઈડિયા તો કોક કરવી પડશે.
આઈડિયા તો કર્યો. મંદિરે ખતરનાક બોલી ગયા છે.
શું બોલી ગયા તા?
સોડા વધી ગયા હતા રહ્યા.
હા, હાલ્યા મને પગમ લકડી તોડો જ ને.
સોડા એમ હતા તો કોઈ કરવું પડશે એનું.
હોવે, હવાના બદલા તો હવે કોક તો સારો આઈડિયા કરવો પડશે.
સારો આઈડિયા.
હા હા
એટલે શંકર્યા ખબર છે ઈયન આ બાજુ ખાલી હજી ઈયન ના પાડ્યો કે નહીં પાડ્યો કે ખાલી આપણે બેન ના પાડ્યો છે.
હા, બસ. હા હા, તાઈનો.
હેડ તો આપણે ત્રેની છે ને, એટલે એ ના પાડ્યો, એ ના પાડે ને તો કોક કરા આપે પછી એનું.
હા હા હા, પાછો કોક કરો તાણે.
તો એને ખબર પડે કે માણસો છે ખતરનાક.
હા હા હા, એ વાત સાચી.
હારો તારે આપણે ઓયથી નીકળી જાઓ
હા
પડશે એનું.
હા, ના એના કરતા કોક તો આઈડિયા કરવા જ પડશે આપણે.
આઈડિયા કરી કોક પ્લાન બનાવવો પડશે આપણે.
હા હા હા, ગમે તે કોક કરીને કોક કરવું પડશે એના માટે. હા, કેમ કે આપણે હેડ.
હા, જો આપણી વાત નહીં કાઢે તો આપણે કોટમથી અડવું પડશે આવા.
હા, એની વાત કોક કાઢવી તો પડશે જ ભાઈ.
એ વાત તો કાઢવી જ પડશે.